Friends, welcome to Meaning in Gujarati channel. TDO. ટીડીઓમાં ટીનો અર્થ તાલુકા, ડીનો અર્થ ડેવલપમેન્ટ અને ઓનો અર્થ ઓફિસર થાય છે. આમ ટીડીઓનું full form taluka development officer થાય છે. TDO. ટીડીઓમાં ટીનો અર્થ તાલુકા, ડીનો અર્થ ડેવલપમેન્ટ અને ઓનો અર્થ ઓફિસર થાય છે. આમ ટીડીઓનું full form taluka development officer થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.